જુઓ, હું જેનું નામ બોલું ને એણે પોતાના નામથી શરૂ થતું કોઈ પણ પ્રાણી, પક્ષી, જીવજંતુ નામ બોલવાનું. હા, ચાલો. રેણુકા.
રીંછ.
દર્શન.
દીપડો.
આહા. પ્રિન્સ.
પોપટ.
અરે વાહ. કાર્તિક.
કાગડો.
એની બાજુમાં કોણ છે? જયદીપ.
જીરાફ.
ગૌતમ.
ગેંડો.
કૃતિકા.
કોયલ.
કોયલ, સરસ. ક્રિશિકા. જોરથી બોલો બેટા. અરે વાહ. દેવાંશીબેન.
દેડકો.
આહા. હેલી.
હરણ.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો, આજે છે ને આપણે એક સરસ પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, તમારા અધ્યયન સંપુટમાં એકમ 8માં પ્રવૃત્તિ 15 છે. એમાં બધા જુદા જુદા ચિત્રો આપ્યા છે. આપણે એ ચિત્રનું નામ લખવાનું છે. જુઓ, પહેલાં છે ને હું જે ચિત્ર મૂકું ને એનું નામ તમારે મેં લખેલું રાખ્યું છે, એમાંથી તમારે નામનું કાર્ડ શોધવાનું છે. ચાલો, છો ને તૈયાર? હા, ચલો બેટા. યશવીબેન, જુઓ, આ શેનું ચિત્ર છે યશવીબેન? બંગડીનું. તો જુઓ, અહીંયા આગળ મેં બધા ચિત્રોના નામ મૂકેલા છે. તમારે એમાંથી બંગડીનું નામ શોધી અને એની નીચે મૂકવાનું. હો બેટા. અરે વાહ. અને બધાએ વાંચવાનું. ચલો બોલો તો. બંગડી. અને પછી જુઓ, તમારે આમાંથી શોધીને એના નામ બનાવવાના આવશે, એટલે અત્યારે તમે ધ્યાનપૂર્વક શીખી લો. ચાલો બેટા, હવે બીજું ચિત્ર. રાજવીબેન, ચાલો, શેનું ચિત્ર છે? ચિત્ર શેનું છે જોવાનું હોય. આ શેનું ચિત્ર છે?
રથ.
હા, રથ. રથનું ચિત્ર છે. સરસ, ખૂબ સરસ. ચલો પ્રિન્સીબેન. સરસ, ઢીંગલી. ચલો પહેલા શોધી દો બેટા. વાંચવાનું અને શોધવાનું. કેટલા અક્ષર આવશે ઢીંગલીમાં? હા, 3 અક્ષર. પહેલો અક્ષર ઢીંગલી. સરસ. અરે વાહ, જોઈ લો બરાબર, એટલે ફરી લખવાનું થાય ત્યારે ભૂલ ના પડે હો ને. ખૂબ સરસ બેટા. ચાલો બધાની નજર અહીં.
બંગડી.
ચાલો, આગળનું ચિત્ર અવનીબેન. ચાલો, નામ શોધીને મૂકો બેટા. શેનું ચિત્ર છે?
શિયાળ.
બધાનું ધ્યાન અહીં હો, અને બધાને બતાવો બેટા. શિયાળ શોધીને. વેરી ગુડ, સાચું છે. બધાને બતાવી દો શિયાળ. Very good. શિયાળ લખવાનું થશે ને પછી શિયાળના ચિત્ર નીચે.
શિયાળ.
ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો, હવે બીજું ચિત્ર. યશુ, આવી જાઓ બેટા. શેનું ચિત્ર છે આ? બોલો બેટા, પહેલા બોલવાનું.
ઠળિયો.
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 ખૂબ સરસ. ચાલો, આગળ દિશા, શેનું ચિત્ર છે? શોધી કાઢો. વાહ, અને બધાને બતાવી દો. હાથ કેવી રીતે લખેલું છે એ બધાને બતાવો. ચલો, અહીં મૂકી દો બેટા. ચાલો, હવે બીજું ચિત્ર. આવી જાઓ આરતીબેન. શેનું ચિત્ર છે બેટા?
હથોડી.
હથોડી. વાહ, હથોડી કોની પાસે હોય? હે, બોલો.
સુથાર.
સુથાર પાસે. હથોડી કેટલા અક્ષર આવે હથોડીમાં? બોલો તો.
હથોડી.
હા, 3 અક્ષર. શાબાશ. બધાએ જોઈ લીધું હથોડી કેવી રીતે લખાય? શાબાશ, ખૂબ સરસ. અને આ શેનું ચિત્ર છે ભાઈ? બોલો તો બધા. શંખ. શંખ. ચાલો, શંખનું નામ શોધવાનું અને મૂકવાનું. ચલો નાયરા બેટા, ચલો શોધો, વાંચો તો. હા, શંખ. ખૂબ સરસ. અને તન્વીબેન, આ શેનું ચિત્ર છે? ચાલો બધા બોલો, શેનું ચિત્ર મૂક્યું ટીચરે? ઢોલકનું, હે ને? ચાલો બેટા, એમાંથી ઢોલકનું નામ શોધી લો. અરે વાહ, ઢોલક. ખૂબ સરસ. ચાલો, હવે આ કાર્ડ લઈ લો બેટા, એ કાર્ડ લઈ લો. હવે આપણે એકવાર મહાવરો કરી લીધો, હવે તમારે જાતે એનું નામ બનાવવાનું છે. બરાબર છો ને રેડી? ચાલો, હવે આવશે કૃતિકાબેન. ચાલો બેટા. હું જે ચિત્ર કહું ને બેટા, એનું નામ તમારે બનાવવાનું. હા, ચલો, ઢોલ બનાવો તો એ ચાલે ને ઢોલક કરો તો પણ ચાલે. ચલો, શેનું ચિત્ર છે?
ઢોલક.
ઢોલક. ત્રણ અક્ષર લેવા હોય તો એ ચાલે ને ઢોલ લખો તો પણ ચાલે. ચલો, ઢોલ બનાવશો તો ચાલશે. આમાં બનાવો ઢોલ. ચાલો, બધાનું ધ્યાન અહીંયા. કઈ માત્રા આવશે બેટા ઢની સાથે? હા, સરસ. આપણે જોવાનું છે કે કયા કયા અક્ષરની જરૂર પડે અને પછી પેન વડે અહીં નામ લખવાનું. જો, ઢો અને લ બે અક્ષર હતા. હવે એ બે અક્ષરને ભેગા કરી અને શબ્દ બનાવવાનો. કયો શબ્દ બનાય વંચાય?
ઢોલ.
ઢોલ. અરે વાહ, ખૂબ સરસ બેટા. જોઈ લો બધા. ચાલો, બધાને બતાવી દો આમ સ્લેટ કરીને બેટા. ઢોલ, બરાબર. ચલો, ખૂબ સરસ. ચાલો, હવે બીજો શબ્દ બનાવો. આ અક્ષર મૂકી દેવાના બેટા. આ મૂકી દો, ઢ લ. લો, માત્રા પણ મૂકી દો. જો ત્રણ અક્ષર હોય તો આ સ્લેટમાં મૂકવાના અને બે અક્ષરનો હોય તો આ સ્લેટનો ઉપયોગ કરવાનો. ચલો, હવે બીજો શબ્દ. ચલો, હવે બનાવશે યશવીબેન. ચાલો, પછી ધ્રુવાંગનું વારું. હા, નામ બોલવાનું બેટા. ચિત્ર શેનું છે? હા, હવે લખો એનાથી. ખુલ્લી જ રાખો પેન, વાંધો નહીં. ચાલો, લખો. અરે વાહ ભાઈ, ક્લેપ કરી દો. ખૂબ સરસ. અહીં મૂકી દો બેટા, ખુલ્લી. ચાલો, આ શબ્દો મૂકી દો, માત્ર ત્યાં મૂકી દો. ચાલો, આગળ કોનો વારો હતો? ફટાફટ આવી જવાનું હો બેટા. ચલો, ખૂબ સરસ. આ ડસ્ટર. ચાલો ધ્રુવાંગભાઈ. ચલો, હાથનું શબ્દ બની ગયો ને? ચલો, અહીં જુઓ, આમ રાખો સ્લેટ તમારી બાજુ. ચાલો, શેનું ચિત્ર છે? શંખ. શંખમાં કયા શબ્દોની જરૂર પડશે? શંખ.
ચલો, કયું સ જોઈશે? હા હા, શંખ. ચલો, ખૂબ સરસ. જો નહીતર શું વંચાય બેટા? અનુસ્વાર ના મૂકીએ આપણે તો શું વંચાય? શખ. અને શેનું ચિત્ર છે આ? શંખનું. ચાલો લખો અહીં, એનું નામ લખો. પછી સંપુટમાં લખવામાં ભૂલ ના પડે એટલે બધાએ ખૂબ ધ્યાનપૂર્વક શીખવાનું છે. જયદીપ અહીં આવી જાય. આવ, ખૂબ સરસ. હા બેટા, વેરી ગુડ. ચલો ચલો, આગળનો શબ્દ આ મૂકી દો અહીંયા. ચલો, બીજું ચિત્ર. ચાલો, આ શેનું ચિત્ર છે? બોલો બેટા, શેનું ચિત્ર છે? બોલવાનું છે. રથ. ચલો, કયા કયા અક્ષરની જરૂર પડશે? હા, લઈ લો તાણ. રથ. રથ. હા, ક્યાં છે એ શોધવો પડે, શોધી કાઢો. એટલે જ ધ્યાન આપવાનું ને બેટા. ચલો, બધાનું ધ્યાન અહીં.
રથ.
અરે વાહ, લખી નાખો. અહીં ધ્યાન આપો એટલે વારો આવે એટલે ખબર પડે. અક્ષર ગોઠવી અને એનું નામ પણ લખવાનું છે. ચલો, આગળનો શબ્દ કોણ બનાવશે? ચલો, આવી જાઓ કાર્તિકભાઈ. જો થ થ થ, જો અમની થ સરખો લખતો, અહીં નીચે લખીને ફરી બતાવો બેટા એને. ચલો, ફરી લખો. જયદીપભાઈ ધ્યાન આપો. જો થ લખવામાં અહીં લખો બેટા. ર. અરે વાહ, જો કેવો મરોડ આવે બેટા થમાં. હા, ધ્યાન આપવાનું. ચલો, ભૂસી નાખો. ચલો, ર, રની જગ્યાએ થ. ચાલો, બીજું ચિત્ર. ચલો, શેનું ચિત્ર છે પેલું? શિયાળ. ચાલો બનાવો. શિયાળ બનાવશે, વિચારીને બનાવો.
નીચે બેસી જા. હા, બનાવો, બરાબર છે. હા, બનાવો બેટા. શિયાળ. બરાબર છે, મૂકો બેટા. અળ શોધવાના, બધા અક્ષરની લાઈનમાં જોવાનું, કઈ લાઈનમાં અળ છે એમ શોધવાનું. આમ આખી લાઈન જો ને ભાઈ. કાર્તિક, ના મળ્યો બેટા અળ? શોધો. ચાલો લખી નાખો નામ. ખૂબ સરસ. ચાલો મરોડદાળ ય કરો. Very good. ફરીથી લખી નાખો બેટા. શિયાળ. આપણે શું કરીએ છીએ જુઓ, આ અક્ષર છે અને અક્ષર ભેગા થાય એટલે શું બને? શબ્દ બને. તો યા અને ળ વચ્ચે જગ્યા હોય ના હોય? બરાબર. ખૂબ સરસ બેટા, શાબાશ. આ આની માત્રાને બધું મૂકી દેવાનું ભાઈ. ચાલો, વેરી ગુડ. ચાલો નવું ચિત્ર. ચાલો યશવીબેન, ચાલો શેનું ચિત્ર છે બેટા? ઠળિયો. ચાલો બનાવો. નીચે બેસવાનું, નીચે બેસી જાઓ. ખૂબ સરસ. શું આવે બેટા? બોલતા રહેવાનું. ઠ, હા, અડી આવે ને.
કયો અક્ષર જોઈશે હવે? યો.
ઢળ્યો.
ચલો, ખૂબ સરસ. ચલો, અળમાં કયો ઈ આવશે બેટા? થળિયામાં કયો ઈ આવશે?
નાનો.
હા, તો એમાં ભૂલ છે ને બેટા, એ બધું ધ્યાન રાખવાનું હા લખતી વખતે. ખૂબ સરસ. ચાલો લખો. ચલો, હવે દેવાંશીબેનનો વારો. ચાલો, લખ્યું બેટા? ઠળિયો. જુઓ, ઠ લખવામાં ભૂલ છે ને? ચાલો, ઠ સુધારો.
ડ ડ
ચાલો, અહીં નીચે લખો. હા, વળાંક તો બરાબર છે બેટા, પણ ઠનો ગોળ જે ભાગ વળે એ ક્યાં અડે? હા, આ બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું. ખૂબ સરસ બેટા, વેરી ગુડ. હા, ચાલો મૂકી દો. ચાલો, ક્લેપ કરી દો ભાઈ. હા, સરસ લખ્યું હા બેટા. ચલો, ઓની માત્રા જવા દો બેટા અને ઈની માત્રા. ચાલો, કયું ચિત્ર બનાવવાનું છે હવે?
ઢીંગલી.
હા, ઢીંગલીનું ચિત્ર આ રહી. ચલો બનાવો બેટા, ઢીંગલી.
ડી ગ
ગ લી. લખી દો. ચાલો, બરાબર લખ્યું ભાઈ? બધાએ ધ્યાન આપવાનું. હા, ઢીંગલી બરાબર છે, લખી દો બેટા. ખૂબ સરસ રીતે અહીંયા લખો, મોટા અક્ષર થોડા. ચલો, ખૂબ સરસ. ઢીંગલી. હા, ડી ઉપર અનુસ્વાર આવે ને બેટા, વેરી ગુડ. ચલો, ખૂબ સરસ, મૂકી દો. ચાલો, હવે તન્વીબેન.
ચાલો હવે જે, ચાલો હવે શેનું ચિત્ર આવશે? આ શેનું ચિત્ર છે બેટા?
હથોડી. હથોડી.
હથોડી. ચલો મને કહી દો, નીચે બેસી જાઓ પહેલા. ચલો કયા અક્ષર આવશે?
હ થો D.
Very good. તો ચાલો લેતા જાઓ. થો, ડી.
થોડી.
સરસ. ચાલો સરસ અક્ષરે લખી દો.
થો.
ડી. અરે વાહ ભાઈ, ક્લેપ કરી દો તન્વી માટે. ખૂબ સરસ બેટા. ચાલો આગળનો અક્ષર કોણ બનાવશે ભાઈ? દર્શને આવી જાય, નાયરા બેન બનાવવા છે. ચલો આવી જાઓ. ચલો દર્શનભાઈ, નાયરા બનાવે ને એમાં તમારે ધ્યાન રાખવાનું. હા ચલો નાયરા, શેનું ચિત્ર છે આ?
બંગડી.
બંગડીનું. બરાબર. ચાલો બંગડીમાં કેટલા અક્ષર જોઈએ?
બંગ.
બંગ ડી. ચલો લઈ લો, આમ રાખવા. બંગડી. બંગ. ખૂબ સરસ. ચાલો દર્શનભાઈ, તમે આમાં લખી દો બંગડી અને તમે અહીંયા લખો, લખી દો બંગડી. ચાલો નાયરાબેને શું ભૂલ કરી ભાઈ બંગડી લખવામાં? મને કોઈ કહેશે શું ભૂલ કરી?
વચ્ચે જગ્યા છોડી.
હા, વચ્ચે જગ્યા રાખાય નહીં. આપણે શબ્દ લખતા હોય ત્યારે બંગડી એક જ વસ્તુનું નામ છે. તો ફરીથી પ્રેક્ટિસ કરો બેટા બંગડી લખવામાં. જો દર્શનભાઈ બરાબર લખ્યું ને? વેરી ગુડ બેટા. બંગ, શાબાશ બેટા, ખૂબ સરસ. ચાલો સમજણ પડી ને? હા ચાલો હવે જુઓ, હવે તમારે કેવું કરવાનું છે, હું જે ચિત્ર બતાવું ને એનું નામ લખવાનું છે. ચાલો બે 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 ચિત્રના નામ લખવાના. ચાલો અવનીબેન, હું કોઈ પણ બે ચિત્રો આપીશ બેટા. હા ચાલો ચાલો બે ચિત્રોના નામ તમારે લખવાના.
ચલો, બે ચિત્રોના નામ લખો. ચલો, પહેલા કોનું નામ લખ્યું? ચલો, બધાનું ધ્યાન અહીંયા.
ધો.
Very good. ચાલો.
ર. થ.
શાબાશ, રથ. જો, અવનીએ બરાબર લખ્યું ને ભાઈ? ખૂબ સરસ. ચાલો, હવે કૃતિકા બેન, શેનું ચિત્ર છે કૃતિકા?
થડીયો.
હા, ઠળિયો. અને બીજું શેનું ચિત્ર છે?
બંગડી.
બંગડી. ચાલો લખો. ચાલો, એટલામાં ભૂસી દો બેટા. ચાલો, હવે ઋષિબેન, તમારે લખવાનું આ બેનું નામ. ચાલો, બધાનું ધ્યાન, કૃતિકા નામ લખે છે, એમાં ભૂલ હોય તો કહેવાનું.
ડી.
ખૂબ સરસ બેટા. અને બીજું છે ઠળિયો.
હળી.
અરે વાહ ભાઈ, કૃતિકાએ કેવા સરસ અક્ષરે લખ્યું ને. ચલો, ક્લેપ કર દો. ખૂબ સરસ. ચાલો, હવે ઋષિબેન, ચાલો, શેનું ચિત્ર છે બેટા?
ઢીંગલી.
ઢીંગલી. લખો, ઢીંગલી. ચાલો, હવે કોણ લખશે?
ઢીંગલી.
ચાલો, તમારે લખવાના બે નામ. રથનું નામ આવી ગયું છે બેટા, શંખનું. અરે વાહ બેટા, શાબાશ. ચાલો, હવે દેવાંશીબેન બે નામ લખશે. શેનું ચિત્ર છે બેટા?
શિયાળ. શિયાળ શંખ.
હા, ખૂબ સરસ. મોટા અક્ષરે લખજો હો, બધાને દેખાય એમ.
શંખ.
ખૂબ સરસ બેટા, શંખ. ચાલો, હવે દરેક પોતાનું અધ્યયન સંપુટ લઈ લે અને પ્રવૃત્તિ નંબર 15માં લેખન કરવાનું છે. ચાલો, મને બતાવી દો તો બેટા, લખ્યા પછી. શંખ
ખ.
આવે ને, ગ, શંગ ખ.
શંખ.
હા, ચલો, ખૂબ સરસ. જુઓ, આપણે આટલી પ્રવૃત્તિ કરીને હવે તમારે સરસ રીતે લેખન કાર્ય કરવાનું છે, હા ને?